ડીસામાં પેઢીના મહેતાજી અને તેના પિતા સહિત ત્રણ શખ્સોએ સાથે મળી ગોડાઉનમાંથી નેવું પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રૂપિયાનો તેલનો જથ્થો બારોબાર વેચી દઈ છેતરપિંડી આચરી હોવાની ઘટના સામે આવી, જેમાં પોલીસે મહેતાજીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ સમગ્ર ઘટનાની વિગત એવી છે કે ડીસામાં રહેતા કલ્પેશભાઈ મોદી અઢાર વર્ષથી અંજલિ કોર્પોરેશન નામની પેઢી ચલાવી બ્રાન્ડેડ કંપનીઓના તેલનો હોલસેલનો વેપાર કરે છે. તેઓનો માલ ધાનેરા સહિત રાજસ્થાનમાં પણ વેચાય છે, જેમાં તેઓના ગોડાઉનમાં તેલ ઓર્ડર તેમજ હિસાબ કિતાબ લે વેચ મુજબનો જથ્થાની દેખરેખ અને હિસાબ છેલ્લા આઠ વર્ષથી દર્શન જયેશભાઈ પોપટિયા નામનો યુવક સંભાળતો હતો. જો કે તેને પોતાની જ પેઢીમાં હાથફેરો કરવા મનસૂબો બનાવ્યો હતો. જે મુજબ દર્શને તેના પિતા જયેશ પોપટિયા અને ગોડાઉનથી તેલની ડિલિવરી કરતા રવિ સહિત ત્રણેય શખ્સોએ સાથે મળી છેલ્લા એક વર્ષથી ગોડાઉનમાંથી તેલનો થોડો થોડો જથ્થો બારોબાર વેચી દેતા હતા. જો કે તેલનો વેપાર નિયમિત ચાલતો હોવા છતાં પણ બેલેન્સ મળતું ન હતું, જેથી પેઢીના માલિકે ખાનગી રાહે તપાસ કરતા મહેતાજી સહિત ત્રણેય લોકો સાથે મળી છેતરપિંડી આચરી હોવાનું માલુમ પડ્યું હતું. જે મામલે વેપારી કલ્પેશ મોદીએ ત્રણેય લોકો સામે ડીસા દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે છેતરપિંડીના મુખ્ય આરોપી દર્શનને પોલીસે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
મોદી કલ્પેશ કુમાર અશોકભાઈ, અંજલિ કોર્પોરેશન, રિસાલા મંદિર પાસે હું એક મારી ખાદ્ય તેલની પેઢી ચલાવું છું, જે પેઢીની અંદર વિવિધ બ્રાન્ડોના માલો વેચું છું. ખાદ્ય તેલના બ્રાન્ડો ફોર્ચ્યુન છે, તિરુપતિ છે. મારા ત્યાં મહેતાગીરી કરતા દર્શનભાઈ જયેશભાઈ પોપટિયા, કે જેમને મેં જે મારા ત્યાં છેલ્લા સાતેક વર્ષથી સર્વિસ કરતા હતા, એમને મેં ગોડાઉનનો ટોટલી સ્ટોક એમને સોંપેલ હતો. એ સ્ટોકની અંદર એમને રોજિંદ માટે કાગળની અંદર હેરાફેરી કરી અને મારા સુડતાલીસો અને સુડતાલીસોથી અડતાલીસો દાગીના જેવા એની એમને ઉચાપત કરેલી છે, કે જેનો રકમ થાય છે નેવું લાખથી ઉપર. એ એમને દર્શનભાઈ અને એમ અમારા ત્યાં ગાડી ભરતા રવિભાઈ, જે રવિ ધનેશભાઈ ચોખાવાળા, કે જેમને ધાનેરાની ગાડીની અંદર એ પર પોતે માલો લઈ જતા હતા અને સપ્લાય કરતા હતા. એના અંદર એરિયાએ એકબીજાને મળી અને મારા ત્યાંથી વિવિધ બ્રાન્ડોના બ્રાન્ડોના માલ લઈ અને જે ધાનેરાની પાર્ટીઓને જઈ અને એ લોકો એમની રીતના માલો છે ને ચોરી અને અવારનવાર આલી દેતા હતા અને ત્યાંથી જે બી રૂપિયાની ઉચાપ લેતા હતા એ રૂપિયાની એકબીજા લેવડ દેવડ કરતા હતા. એ રૂપિયાની લેવડ દેવડમાં એમની સાથે એમના અમારા મહેતાજીના ફાધર જયેશભાઈ લક્ષ્મીચંદભાઈ પોપટિયા કે જે પોતે બી આ રૂપિયાની એમની સાથે લેવડ દેવડ કરવા અન્ય જગ્યા ઉપર પોતે જતા હતા ને આ આટલી મારી આટલી મોટી રકમનું જે બી હોય એનું મને જવાબ તરત મળે એવું અમે અપીલ કરું છું.
ફરિયાદ કરી છે આપે?
ફરિયાદ કરી છે, દક્ષિણ પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે ને એ ફરિયાદમાં અમને દર્શનભાઈની ધરપકડે કરેલી છે ને દર્શનભાઈને અત્યારે એમની માટે પૂછપરછ બી ચાલુ છે ને એ પૂછપરછમાં એ લોકો અન્ય વેપારીઓ બી અંદર આવવાના છે કે જેમને એ લોકોને જે જે માલ આપ્યો છે એ વેપારીઓ ટોટલી એમની બધાની ધરપકડ કરે ને આ મારા માલના રૂપિયાની મને જવાબ મળે.